મંત્રી કનુ દેસાઈના નિવેદનને લઈને કોળી સમાજમાં ઠેર ઠેર રોષ જોવા મળ્યો. સિહોર ખાતે આજે કનુ દેસાઈ વિરુદ્ધ અરજી કરાઈ. વલસાડ સભા પ્રચાર દ્વારા કોળી સમાજની લાગણી દુભાણી હતી. કનુ દેસાઈ દ્વારા કોળી સમાજ વિશે સભામાં ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈને આજે કોળી સમાજના આગેવાનો દ્વારા સિહોર પોલીસ મથકે અરજી આપવામાં આવી.
મારું નામ જયદીપ વાઘેલા અને હું સિહોર શહેર કોળી સમાજ યુવા પ્રમુખ છું. અને ગઈકાલે જે કાંઈ વિડીયો વાયરલ થયો, જેમાં કનુ દેસાઈએ જે કાંઈ અમારા સમાજ વિરુદ્ધ જે કાંઈ ટિપ્પણી કરવામાં આવી છે, એને અનુસંધાને વિરોધમાં અમે આજે એના વિરુદ્ધમાં ફરિયાદ લગાવવા આવ્યા છીએ. અને સિહોર શહેરમાંથી અને ઘણા બધા આગેવાનો, કલ અમારા યુવા સંગઠન, કોળી સેના, અખિલ ભારતીય કોળી સમાજ અને વિવિધ આ સંગઠનના આગેવાનો અને સાથે રહીને અને અમારી સાથે દરેક લોકો હારવાર રહ્યા છે. અને આગામી સમયમાં જો આમાં નિર્ણય નહીં આવે તો અમે રણનીતિ આગામી કંઈક અલગ અમે ઘડશું.